હલો મારું ધૂળિયું ધરમ મેલડી ભલો બાપ, તને હાલ નો કહેવાય હો, હાલ કહેવાનો વજાડ ન હોય મારી મેલડીને બાપ. ક્યાં વહી ગઈ મારી, ક્યાં વહી ગઈ મારી દોયલી વેળાનો ભાગ્યો મારી મેલડી. તને હાલ કહેવાય નહીં, કહેવાય નહીં મારી ધૂળના ધૂળના ધડી મલાનું મારું માયાળું એક દી માવતર મેલડી મેલડી. અને એમાંય મારી જગદંબા મેલડી આવ્યા છે. બે કડી મેલડી માની વાર્તા કરવી છે, બે કડી. એક ગામડા ગામની માલિકા, એક તેરક વર્ષની દીકરી અને એક ત્રણેક વર્ષનો પોતાનો ભાઈ છે બાબા. પણ ગામના સીમાડે ઝૂંપડું બાંધીને રહે છે ભાઈ. પણ એના મા બાપ આ લોક છોડી અને પરલોકની માલિકા સીધાવી ગયા છે. પોતાની મા બાપ મિલકતમાં જાજુ નહીં, પણ ચાર પાંચ ઘેટા બકરા, ચાર પાંચ ઘેટા બકરા દીકરી બા એનું ગુજરાન ચલવે છે. પણ દિવસ ઉગે અને ગાઢ બકરા સારવા વહી જાય, દિવસ ઉગે. પણ એક દીનો સમય કેવો આવે આવે, એક દીનો સમય એવો આવ્યો છે હો ભાઈ. દિવસ ઉગે ને ગાઢ બકરા સારવા વહી જાય. પણ એક બોયડીના સીમાડે બોયડીના ઝાડ હેઠે મારું ધૂળિયું ધરમ મેલડી બેઠી છે હો. દિવસ ઉગે પોતાના ભાઈને ખોઈ વાળી અને બોયડીના ઝાડ હેઠે હુવરાવીને ગાઢ બકરા સરવા વહી જાય. દિવસ ઉગે ને ગાઢ બકરા સારવા વહી જાય. પણ એક દીનો સમય જેવો બને બને એ વગડાની માલપા એક દીનો સમય બને. પોતાના ભાઈને એમ કહેવાય છે કે તાવ આવી જાય, તાવ આવી જાય એટલે કોઈની માલિકા નાખે, પણ પોતાનો ભાઈ કજિયા સડી જાય, રોતો સાનો નથી રહેતો, કજિયા સડી જાય. પણ ઓલા ગાઢ બકરા હતા ને એ કોઈ લોઢી કમાડ માણા ખેડૂતની વાડીની માલિકા કરી જાય કરી જાય. પણ દીકરી ભાઈને ખબર પડે એટલે પોતાના ભાઈને ખોઈમાં નાખી દોડીને કાઢી તો લે, પણ ખેડૂત આવી જાય, કાંઈ કીધું નહીં કાંઈ નહીં, પણ બે ત્રણ લાકડીના ઘા કરી લીધા હો. દીકરી ભાઈ નાથી હાલી નીકળી, પોતાના ભાઈને હાથમાં લેને બોયડીના ઝાડ હેઠે ધૂળિયું ધરમ મારી મેલડી બેઠી છે. પણ તા તો આંખની માલિકા ખારા ઝેર જેવા આંગુડાની ધાર થઈ છે હો. તેથી હું મારી દીકરી બાઈ પોકાર કર્યો છે, ક્યાં વહી ગઈ મારી, ક્યાં વહી ગઈ મારી દોયલી વેળાનો મારો ભાગ્યો મેલડી, મારા દુઃખનો દુઃખનો એક દી મારી ભાગ્યો મારી મેલડી મેલડી. મારી અમે મા બાપ વિના ના યા બાલુડા એક દી શિયાળા બન્યા. મારી અમે નાનું કોયડું લ્યું ને એટલે ગામના લોકો અમને લાકડીઓના ઘા કરી જાય હો. પણ મારી મેલડી ખાંભીની માલિકા બોલી હો, દીકરી બાઈ મને મેલડીને મેણું ન હોય હો, મને મેલડીને મેણું ન હોય. એટલું કહી અને દીકરી બાઈ પોતાના ડંકાની માલિકા વહી જાય. પણ મેઘલી અંધારી રાત જમી છે, જળ પંખી જપી ગયો છે, બારક વાગ્યાનો ટેમ થયો છે. પણ દીકરી બાઈ ને એ લાકડીના ઘા સાંભળ્યા હોય, એ ખેડૂતે જે લાકડીના ઘા કર્યા હતા ને એ દીકરી બાઈ ને સાંભળ્યા મધરી રાતના ટાણે. મારી કાકા કુટુંબ માર કોઈ નથી દેવી, નથી મામા મોહળ મારી માં. હલો મારી મેલડી ભલો. પણ મધરી રાતે હલો મારી મેલડી ભલો, લાકડીઓના ઘા હાંભર્યા. પણ તા તો એ બોયડીના ઝાડ હેઠે ખાંભીમાં કાળી નાગણી બની અને ઓલા ખેડૂતના એકના એક હોવરાવને ઘરે જઈ અને એકના એક હોવરાવના ખોળીએ મેલડી ઊંચી. ઓ બાપ જા બાપ, આજ તારી એકને એક હોવારું ધૂણે છે અને દીકરી બાઈની માફી માંગશે. માફી નો માંગ તો આખું તારું ખાનદાન નો ડોલાવી નાખું ને તો તો ધૂળિયું ધરમ મેલડી નો કહેવાય, ધરમ મેલડી નો કહેવાય, ધરમ મેલડી નો કહેવાય, ધરમ મેલડી નો. અને એમાંય મારી મેલડી આવ્યા છે બે કડી. રુદી જો રોવે રે મારો, રુદી જો રોવે રે, મેલડી વિનાનો મારો રુદી જો રોવે. ભેળી આવે રે નાની ભેળી.